નમસ્કાર, A C B Newsમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના મોડાસાના સર્કિટ હાઉસ ખાતે આજ રોજ વિશ્વ પ્રસિદ્ધ ભગવાન શામળિયા મંદિર ટ્રસ્ટ દ્વારા આજે જિલ્લા પત્રકાર સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શામળાજી મંદિરના ટ્રસ્ટીઓ જેવા કે મંત્રી અનિલભાઈ પટેલ તથા જગદીશભાઈ ગાંધી, હર્ષદભાઈ દોશી, જિગીશભાઈ મહેતા તથા વિપુલભાઈ રાણા હાજર રહ્યા હતા. જ્યારે આ સ્નેહ મિલન કાર્યક્રમમાં શામળાજી મંદિરના લગતી પાંચ હજાર વર્ષ પહેલાંની ઇતિહાસ વાગોળવામાં આવ્યો હતો અને તેના સાથે જોડેલી ઐતિહાસિક વાતો પણ વાગોળવામાં આવી હતી અને આવતા દેવથી અગિયારસના દિવસે તુલસી ભગવાન શ્રી કૃષ્ણ અને તુલસી માતાના વિવાહનું પણ વર્ણન કરવામાં આવ્યું હતું અને સમગ્ર જિલ્લા અને ગુજરાત રાજ્ય તથા આજુબાજુના મધ્યપ્રદેશ, રાજસ્થાનના નાગરિકોને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને વધુમાં પત્રકારોને આ વાત તેમના માધ્યમથી લોકો સુધી પહોંચે તેવું વધુમાં વધુ પ્રયત્નો થાય તેવું વર્ણન કરવામાં આવ્યું હતું. ત્યારે બીજી તરફ ઇલેક્ટ્રોનિક્સ મીડિયા અને પ્રિન્ટ મીડિયાના પત્રકારો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટના મંત્રી શ્રી અનિલભાઈ પટેલે પોતાની આગવી શૈલીમાં શામળાજી મંદિરના ઇતિહાસ વિશે જાણકારી આપી હતી. તેઓએ કહ્યું કે શામળાજી નદી પરના નાગધરાનું વિશેષ મહત્ત્વ છે. ત્યાં લોકો સ્નાન કરી માનસિક તથા શારીરિક બીમારીથી મુક્તિ મેળવે છે. વર્ષોથી ચાલી આવતી પરંપરામાં લોકોનો અતૂટ વિશ્વાસ છે. શામળાજીમાં ચાલતા અન્ન ક્ષેત્રમાં રોજના લગભગ બસોથી બસો પચાસ વ્યક્તિઓ ભોજનનો લાભ લે છે. તેઓએ વધુમાં જણાવ્યું કે સંવત બે હજાર બ્યાસીના પુણ્ય પવિત્ર કારતક શુક્લ એકાદશીને રવિવાર તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ શામળાજી મુકામે ભવ્યથી ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવેલ છે, જેનો સૌ ભક્તો લાભ લેવા આહવાન કર્યું. ટ્રસ્ટી જગદીશભાઈ ગાંધીએ પત્રકારોને જણાવ્યું કે શામળાજી વિષ્ણુ મંદિરનો ઇતિહાસ હજારો વર્ષ પુરાણો છે. આ મંદિર ભારતભરનું એક અનોખું મંદિર છે. આ મંદિરમાં શોભાયમાન શ્રી વિષ્ણુ ભગવાન સાચે જ ભક્તોના દુઃખ હરનાર છે. આ પવિત્ર યાત્રાધામમાં હજારો લોકો રોજ શામળિયાના દર્શનાર્થે આવે છે. આ શામળાજીનું વિષ્ણુ મંદિરનો છેલ્લા ટૂંક સમયમાં ખૂબ વિકાસ થયો છે અને હજુ આ મંદિરની આસપાસ ખૂબ જ ઝડપથી વિકાસ થઈ રહ્યો છે.
તમે લઈ લો બહાર, તમે કેમ રહી ગયા? અરે, ગાડી મૂકે.
શ્રી શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આગામી બે અગિયાર રવિવારે સાંજે પાંચ વાગ્યાથી તુલસી વિવાહનો ભવ્ય કાર્યક્રમ, ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાવાનો છે.
અરે કોઈ આપી દે.
ગુજરાતના સુપ્રસિદ્ધ સંતો મહંતો અને ભક્તો એ આ મહોત્સવની અંદર ભાગ લેશે. મહોત્સવમાં એવું છે કે સાડા પાંચ વાગે ડોંગરેજી મહારાજના અન્ન ક્ષેત્રથી ભવ્ય વરઘોડો બેન્ડ બગી સાથે નીકળશે, એ મંદિર આવશે, મંદિરે ભગવાનનું મામેરું ભરાશે અને પુષ્પવૃષ્ટિ સાથે, સંતોની પુષ્પવૃષ્ટિ સાથે ભગવાનના લગ્નનો આ દિવ્ય અને ભવ્ય પ્રસંગ યોજાશે. વિશ્વ પ્રસિદ્ધ આ શામળાજી મંદિર ખાતે આ જે ઉત્સવ છે, તુલસી વિવાહનો ઉત્સવ, એ કદાચ બીજા કોઈ પણ જગ્યાએ નહીં ઉજવાતો હોય એટલો ભવ્યથી ભવ્ય આ પ્રસંગ ઉજવાતો હોય છે. અને રવિવારનો આ વખતે સુભગ સમન્વય છે, તો મારી શામળિયાના ભક્તોને વિનંતી છે કે આ પ્રસંગનો લાભ લે. સાંજે પાંચ વાગે રવિવારે બે અગિયાર. એ સિવાય કાર્તિકી પૂનમનો ભવ્ય મેળો, ગુજરાતનો સુપ્રસિદ્ધ મેળો કાર્તિકી તેરસ, ચૌદસ અને પૂર્ણિમા, તો આ મેળો એ આપણો ભાતીગળ મેળો અને આપણી સાંસ્કૃતિક પરંપરાનો આ મેળો, આ મેળાની અંદર પણ ભવ્ય ભવ્ય મેળાની અંદર પણ ગુજરાતભર, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશથી લોકો આવતા હોય છે. તો આ માટે પણ મંદિર ટ્રસ્ટે સુંદર વ્યવસ્થાઓ કરેલી છે, ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે અને એ માટે સુંદર આયોજન એ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે.
જય શામળિયા. તારીખ આજના દિવસે પત્રકાર સંમેલન, સ્નેહમિલન સંમેલન શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ તરફથી રાખેલ હતું અને તમામ પત્રકારો આજે હાજર રહ્યા તે બદલ એ સૌનો હું આભાર માનું છું વિષ્ણુ મંદિર ટ્રસ્ટ તરફથી. અને બે તારીખે બે અગિયારના રોજ તુલસી વિવાહનો કાર્યક્રમ છે, જેના અનુસંધાનમાં પત્રકારોએ સુંદર રીતે એનું પ્રચાર પ્રસાર કરવાની જે બાહેધરી આપી એ બદલ એમનો ખૂબ આભાર માનું છું. જય હિન્દ.